અસલામુ અલૈકુમ એવરીવન. તો ફરી અત્યારે જો આપણે બહાર નીકળી રહ્યા છીએ, કેમ કે ત્યારે આપણે ઓલા બે દિવસ પહેલે ગયા ત્યારે છોકરાઓના લીધા હતા કપડાં. અત્યારે આજ જો મેં કીધું મેળ આવે તો કાંઈ મારી ખરીદી કરતા આવી. તો પહેલે અત્યારે સૌથી પહેલે હું જાઉં છું કામણગારીમાં, કેમ કે અહીંયા છે ને તે અત્યારે મેં જોયું હતું કે સેલ પણ ચાલુ છે અને બીજા નંબરમાં છે ને કે કાંઈક કલેક્શન પણ સારું હતું. તો મેં કીધું કે લાવ પહેલે અહીંયા જોતી આવું ને ત્યારબાદ મારે બે ત્રણ જોડી કંઈક એમ કે કાચા પણ લેવા છે, એટલે પીસ આવે ને એ પછી આપણે સીવડાવવા માટે. તો જોઈ છે હવે શું લઈ છે અને શું નહીં. તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે મળીએ અત્યારે હવે દુકાને જઈ. ટંગુડા મંગુડા. ચાલો આપણે દુકાનમાં તો આવી ગયા છીએ. તો અત્યારે સેલ ચાલુ છે, તો દુકાનમાં ભીડ તો જોવો તમે. મેં તો ભીડ જોઈને મેં કીધું ઓહો, બહુ ભીડ છે હો.
આ બધી હજાર બારસો આઠસો.
ગ્રીન પેર.
નું કામ કરેલું હેન્ડવર્ક વાળી પેર, ડિઝાઇનર કોન્સેપ્ટ ઉપર જોરદાર પેર લઈ આવ્યા છે તમારા માટે. શિફોન જોર્જેટ મટીરિયલ આવશે ને આખું કોટી સ્ટાઇલ જે ડિઝાઇન છે ને, બધી યુનિક ડિઝાઇન છે. પહેર્યું હોય ને તો દસ જણા પૂછે કે ક્યાંથી લીધું, તો કહેજો કે જોરદાર વસ્તુ કામણગારીમાંથી લીધી છે. જોરદાર અપ એન્ડ ડાઉન વસ્તુ છે. દસ જણા પૂછે ને એવી આઈટમ છે, તો કહી દેજો કે આ ટાઈપનું તો કામણગારીમાં જ મળે. જોઈ લ્યો કલેક્શન. જોરદાર લોંગ ટોપ રહેવાનું છે, આખું ડાયમંડ વર્ક કરેલું. નાની જે સ્લીવ્સની પેટર્ન છે ને, જોરદાર છે. નીચે રહેવાનું છે ફૂલ ઘેર વાળો પ્લાઝો. જોરદાર અપ એન્ડ ડાઉન આખું ટોપ રહેવાનું છે. ડિઝાઇનર વસ્તુ છે. સ્લીવ્સમાં પણ વર્ક આવશે ને જોરદાર દુપટ્ટો રહેવાનું છે. ઘણા બધા કસ્ટમરની રિક્વાયરમેન્ટ, અલ્ફાઝભાઈ અપ એન્ડ ડાઉન લઈ આવો, તો આવી ગયું છે. ડિઝાઇનર વસ્તુ છે. જે ગમતું હોય શોર્ટ સ્ક્રીન ફોટો પાડીને આવજો કામણગારીમાં. ને ઓનલાઈન ઓર્ડર કરવું હોય ને તો વોટ્સઅપ નંબર આપેલા જ છે, ઓનલાઈન પણ તમને મળી જશે. એકદમ સોબર ડિઝાઇનમાં જોરદાર સ્લીવ્સમાં વર્ક કરેલું મસ્ત આઈટમ છે. આમાં બીજા તમને કલર પણ મળી જશે, તો રાહ ન જો, જલ્દીથી જલ્દી બ્રાઇડલના વિડીયો શેર કરી દો ને આપણે અપ એન્ડ ડાઉન. અહીંયા નીચે પડી બેટા, હું અડું નહીં તાર અહીંયા નહીં, અહીંયા અહીંયા ડ્રેસ ના નીચે જો. હું અડું નહીં તાર.
હમ, વાહ, નાઈસ.
बढ़िया है ना?
હમ. ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા હતા માર્કેટેથી અને પછી છે ને માર્કેટમાં ઘણી ઠેકાણે ભીડ ને હતી અને હુરેનને જરાક છે ને કાલની મજા નથી, તબિયત એની બરોબર નથી, તો એ છે ને તે ન સારું આગળ રહીએ કે ન મારા મમ્મી આગળ રહીએ, તો એ એને કચ કચ કરતી હતી. તો મેં એને પછી ઉપાડી, તો પછી એક હાથે સૂટ નહોતું થતું. તે છતાં અહીંયા આપણે કામણગારીમાં ગયા ને અહીંયા ખાલી એ દુકાનનું થોડુંક લીધું, કારણ કે અહીંયા છે ને મમ્મી એને અંદર બેસાડી હતી, તો જરીક વાર બેઠા ને એટલી વારમાં આપણે થોડુંક એક સૂટ લીધું હતું. અને અહીંયાથી જો આપણે એક ડ્રેસ ત્યાંથી લીધું છે. આમ તો આ થેલી છે મોટી, એમાં છે ને નાખેલું હતું ને તો મેં કાઢ્યું. એક ડ્રેસ ત્યાંથી લીધું છે અને બીજા છે ને અમે વર્ધન ચોકમાં ગયા હતા લીંડી બજારમાં, તો ત્રણ ડ્રેસ હું ત્યાંથી લઈ આવી છું. આ ડેલી વેરમાં પહેરવા માટે લઈ આવી છું અને આ છે ને તે આપણે ક્યાંક એમ કે આવી ગઈએ કે પહેરવામાં કામ આવે આપણને. તો જો હું તમને દેખાડું, આ કલર છે ને તે મને જોતા જ ગમી ગયું, કેમ કે મારી પાસે એવું એકેય હતું નહીં, તો મેં કીધું કે એવું લેવું છે મારે. ફિનિશિંગ ને તમે જોઈ લો કેટલી સરસ છે. કુર્તી પેન્ટ છે. હવે આખું કેમ ખોલીને જો આ પેન્ટ છે અને પેન્ટ પણ કમ્ફર્ટેબલ, કપડો પણ મસ્ત છે, કંઈક સિલ્ક જેવું લાગે છે, બહુ સરસ કાપડ છે. તો મેં કીધું કે લાવ છે ને હું લેતી આવું અહીંયાથી. બહુ એટલે બહુ સરસ મજાનું કાપડ છે. અને તમને લોકોને જવું હોય તો જાજો. અત્યારે છે ને તે આઠ દિવસ સાત દિવસ માટે સેલ ચાલુ છે અહીંયા કે કેટલી છસો ના છસો પચાસ નહીં પાંચસો નવ્વાણું એટલે છસો રૂપિયામાં કુર્તી પેન્ટની આખી જોડી છે, પછી પંદરસો રૂપિયામાં બે જોડી છે, એવી રીતે અલગ અલગ ઓફર પણ ચાલુ છે. અને આ પણ જોઈ લો, આ દુપટ્ટો જોઈ લો કેવો મસ્ત બાંધણી પ્રિન્ટમાં છે. બાંધણી એટલે બાંધણી નથી પણ પ્રિન્ટેડ છે એમ, બહુ સરસ છે ને. દુપટ્ટો તો અવડો મોટો છે. હવે અત્યારે હું અહીંયા પલંગ ઉપર બેઠી છું, કેમ ખોલીને દેખાડું, બે મીટર કરતાંય પણ વધારાનો દુપટ્ટો છે. અને આ છે એની કુર્તો, કેમ દેખાડું. આમાં છે ને તી ડબલ એક્સેલની સાઈઝમાં છે ને તી કલર સેમ મને આ જોતું હતું ને એવું હતું નહીં, તો પછી મેં એક સાઈઝ મોટું લઈ લીધું ટ્રિપલ એક્સેલ. થોડુંક હું ફિટિંગ કરાવી લઈશ, કેમ કે મને આ જ ગમતું હતું એટલા માટે થઈ. એ કે આ સાઈઝમાં તમારી મોટી છે, તમે બીજું લઈ લ્યો બીજામાં. મેં કીધું ના, બીજામાં નથી જોતું, મને આ જ જોઈ છે. તો એટલા માટે થઈને પછી મેં એક સાઈઝ મોટી લઈ લીધી. મેં કીધું આપણે જરા ફિટિંગ કરાવી લેશું. અમે એની સ્લીવ્સ નખાવા માટે તો દેવું જ પડશે. બહુ એટલે બહુ મસ્ત પીસ છે, કાપડ એ સરસ છે, ખાલી તમે ફિનિશિંગ જોઈ લ્યો વર્કની.
અને આ આ પેર છે ને તે મેં કેટલાની લીધી છે? આ બારસોની લીધી છે. ઘણી બધી હતી, અગિયારસો, હજાર, બધી અલગ અલગ ટાઈપની. અત્યારે ઓફર પણ ચાલુ છે, ઓફરમાં પણ ઘણા સારા હતા, પણ ઓફરમાં એવું હતું કે એમાં બધા છે ને એવા કલર હતા ને કે એટલા એ તો બધા કલર મારી પાસે હતા. તો મેં કીધું આજ ફેર કંઈક ન્યૂ કલર ઉપર જઈશ. તો જો તમે આ ડેલી વેરના પણ તમે જોઈ શકો છો, એમાં પણ મેં બધા ન્યૂ કલર જ લીધા છે કે જેવા મારી પાસે ન હોય ને એવા. આ કોટનનું ડ્રેસ ભૂરેને આખું ફોન બોન બધું સેટઅપ આખું વીખી નાખ્યું હતું. તો જો આ છે આવી રીતે કબૂતરી કલર જેવું છે, આવું કલર પણ મારી પાસે છે નહીં. હા, એક્ઝેક્ટ ફોનમાં જેવું દેખાય છે ને આવું જ છે. આ પણ કોટનનું જ છે, ડેલી વેરમાં સીવડાવવા માટે લીધું છે. અને બીજું એક આ લીધું છે, આ બીજું આ પણ મને છે ને તે બહુ પસંદ હતું, તો મેં કીધું લાવ આ પણ લઈ લો. આનું પણ કાપડ બહુ સરસ છે, જયપુરી કોટન, બધા કોટનના જ લીધા છે મેં. આ બ્લેક ઉપર છે, બ્લેક અને રેડ, મરૂન જેવું, રેડ જેવું એવું આવું છે. તો આ આપણે લીધા છે ડેલી વેર માટે. અને એક લીધું છે આપણે બાટિકમાં, એમાં પણ મેં અલગ જ કલર લીધું કે મેં કીધું કે આવું કલર છે ને મેં પહેર્યું નથી. અને એની અંદર આવી રીતે મહેંદી કલર જેવી છે કંઈ દુપટ્ટો અને આ એની સલવાર. તો આ હતી આજની આપણી શોપિંગ. અને હજી આપણે એક ધક્કો ખાવાનો બાકી છે, કેમ કે મારા છે ને તે ચંપલ લેવાના હતા, તો એ પછી અમને મોડું થયું ને તો અમે પાછા આવતા રહ્યા, તો ચંપલ લેવાના બાકી છે અને હુરેન માટે કપડાની શોપિંગ કરવાની બાકી છે, કેમ કે બધા એ લીધા તો એને થોડી બાકી રાખી દેશું આપણે. તો આ હતી આપણી આજની શોપિંગ, કેવી લાગી કોમેન્ટમાં કહેજો. અને ચલો, અસ્સલામ વાલેકુમ એવરીવન. તો અત્યારે સવારની પોરમાં આજે છે ને આપણે જો આપણું કામ લઈને બેસી ગયા છીએ, કારણ કે કેટલા દિવસથી મોડું મોડું જ કરું છું, થતું જ નથી. તો હવે આજે તો છે ને મેં કીધું કરી જ નાખું. આજે બધાય ઝાડવાની માટી બદલાવાની છે આપણે. જો આ કેવા થઈ ગયા છે. તો અત્યારે સૌથી પહેલે તો હું છે ને ત્યાં સાવ સુકેલા છાણા હોય ને એનો ભૂકો કરું છું, પછી માટી ને રેતી ને બધું નાખીને મિક્સ કરીને રે ધૂળ બનાવશું, ઝાડવાની રેતી બનાવશું એટલે. તો ચલો સવાર સવારનું આપણું કામ કરી લઈ. અને હા, આજે છે સન્ડે, છોકરાઓ બધા ઘરે જ છે.
બંધ કરી દઉં.
હા, ચાલો તો આપણે જો છાણાનો ભૂકો કરી લીધો છે. અને હવે છે ને આ ધૂળ છે ને એની અંદરથી કાંકરા અલગ કરવાના છે, કેમ કે આપણી આ બાજુ બધે ખેતરાવ જમીન જ છે, તો આપણે અહીંયાથી લઈ આવ્યા છીએ. તો મેં કીધું ચારી નાખું ને તો પાણકા અલગ થઈ જાય. એનો હજી ભૂકો કરતી હતી, ભૂકો કરી અને ચારી નાખું તો અલગ પડી જાય. અને ત્યારબાદ એમાં છે ને થોડીક હું ઓલી રેતી પણ મિક્સ કરીશ. રેતી મિક્સ કરવાનું કારણ એ કે આ મીટી આપણે એકદમ ચીકણી ના થઈ જાય, એમ થોડીક અંદર હવા ઉજાસ રી, ઓલું હવા રી આપણે એમ ખોદીને ઓક્સિજન જાય ને અંદર.
ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છીએ ઘરમાં, કેમ કે ઝાડવાનું કામ કરવામાં જ આપણા છે ને સાડા બાર વાગી ગયા ને પછી અંદર આવી અને હવે અત્યારે મેં નાસ્તો કર્યો. પછી છે ને આજ તો સારું મચ્છી લઈ આવી, ક્યારે આપણે મચ્છી બનાવીને ક્યારે કરી, તો એ છે ને તે અત્યારે આવ્યા ને તો મચ્છી લઈ આવ્યા હતા. મને કે કઈ લઉં, તો મેં કીધું ખોખરી લેજો, અત્યારે શિયાળામાં તો એ આવતી હોય ને મને ભાવે. ને આપણું બસ જો અહીંયાનું બહારનું કામ બધું થઈ ગયું છે, આપણે ફરી બર્યું ધોઈને બધું ક્લીન કરી નાખ્યું છે. ઘરના કચરા પોતા બાકી છે, કેમ કે આજે આપણે ઝાડવા સવારના લઈને બેસી ગયા હતા ને તો એ બધું છે ને બાકી છે. તો પછી ફરી ગંધારું ભરાણું હતું ને તો મેં ત્યારે ને ત્યારે ધોઈ નાખ્યું. ને આજે આપણી ફાતેમાં તો છેઠ સાડા બાર વાગે ઉઠી છે, હમણાં ઉઠી છે, બોલો આજે એને એટલી બધી નીંદર આવતી હતી. તો ચાલો આપણે જાય રસોડામાં મીઠું નાખી દઈ. જો આ રહી આપણી મચ્છી આવી ગઈ છે. આપણે મોસ્ટ ઓફ તો ફ્રાય જ કરવાની છે ને, જો શાકનું કહેશે તો કરીશ, નકર શાક બીજા કંઈકનું કરીશ, નકર છે ને તે આનું તો શાક સરસ થાય, તો આનું છે ને તે શાક કરી નાખીશ ને મુસ્કાન અને ફાતેમા ને એ લોકોને છે ને ફ્રાય કરી દઈશ. હવે એની અંદર જરાક હળદરને નાખીને રાખી દઉં અને પછી એને ફ્રાય કરીને પછી શાક કરીશ. મીઠું જરાક જ નાખીશ, કેમ કે મેં પહેલે પણ નાખ્યું હતું. સવારની બહાર બેઠી બેઠી કામ કરતી હતી ને પવનમાં પવન લાગ્યું ને તો હવે છીકું આવે છે. આપણે હવે હું તો તેલમાં નાખું, પણ આજ ફેરી મેં કીધું કે લાવ આવી રીતે કરું. જરાક મરચાંની ભૂકી પણ નાખું છું, કેમ કે એમાંથી છે ને બે ત્રણ પીસ છોકરાઓ માટે ખાવા રાખીશ, તો સાવ મોરા નહીં, જરાક હવા હોય ને તો ખાઈ લઈએ ને. અને હવે જરાક એક લીંબુનો રસ નાખીશ, અડધો ફાડોમાંથી થોડુંક જ નાખીશ, વધારે નહીં નાખું. ચાલો થોડુંક લીંબુનો રસ નાખી દઈશું આપણે. ઓહો, એવી છીકું આવે છે ને. હવે આને છે ને બધાને પહેલાં મિક્સ કરવું, હાથથી મિક્સ નહીં થાય, હાથમાં છે ને કાલ અંગૂઠામાં લાગી ગયું છે, ચીરો પડી ગયો છે, બહુ જ બરે છે ઠામડા ઉટકવામાં. અને ચલો આને મિક્સ કરીને થોડીક વાર રાખી દઈશ, પછી તેલ મૂકીને સીધી તરી નાખીશ. ચલો મિક્સ કરી લઉં પહેલાં. ચલો સરસ મજાની આપણે મિક્સ કરી લીધી છે. થોડીક વાર હાથ બળ્યું પણ તોય કરી લીધી છે. હવે હાથ ધોઈ નાખી અને જો આ નોખું કાઢીને રાખી દીધું છે. આ ઓલું આની કહેવાય ને ઈંડા એ છે ને આ ભોડા છે, તો એ ડાયરેક્ટ શાકમાં નાખી દઈશ. અને નાખીશ તો નાખીશ, નકર નહીં નાખું, કોઈ ખાસ નહીં. હું એક વાર ખાઉં તો ખાઉં, નકર ઠીક. આને છે ને નોખી ફ્રાય કરીશ, એટલે એને નોખી રાખી છે, એને આમ નથી રાખી, એને ડાયરેક્ટ તેલમાં નાખીને ફ્રાય કરી લઈશ. અચ્છા, મિક્સર જારમાં છે ને હું પેસ્ટ બનાવું છું. બે ડુંગળી નાખી છે, બહુ મોટી નથી નાખી, ઝીણી ઝીણી અવળી અવળી જ નાખી છે. અને એક છે ને તે ટમેટું નાખ્યું છે જરીક મોટી સાઇઝનું. તો આને આપણે પેસ્ટ કરી લેશું ને આપણી પાસે આદુ લસણ નહીં તો પીસેલું છે, જો એ ના હોય ને તો એ પણ એની હારે જ નાખી, આદુ લસણ જીરું કોથમીર મરચાં એ બધું નાખીને પેસ્ટ છે ને તે બનાવી લેવાની. ચાલો આપણે આની પેસ્ટ બનાવી. એક કામ કરવામાં હું બે મરચાં એડ કરી દઉં, કેમ કે આપણે જે પીસેલું છે ને એમાં એટલા બધા આપણે મરચાં નાખ્યા નથી.
અચ્છા, મેં એમાં બે મરચાં નાખી દીધા છે. વધારે તીખું ખાવું હોય તો વધારે નાખવાનું, અમારે એટલું બધું નથી ખાવું. બે તો આ મરચાં તીખા હોય છે એટલે બે નાખ્યા છે. હવે આની પેસ્ટ કરી લઈશ અને સૌથી પહેલાં આ મચ્છીને આપણે ફ્રાય કરશું. તેલ આપણે મૂકી દીધું છે. તેલમાં આપણે મછલીને ફ્રાય કરી લેશું. ચાલો, આપણે આ પીસ ફ્રાય કરીને કાઢી લીધા છે. ત્યારબાદ મેં બીજા પણ એડ કરી દીધા છે. આને ફ્રાય કરી અને કાઢી લઈશું. પછી આપણે શાક વઘારવાની તૈયારી કરીશું. ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે બધી મચ્છી ફ્રાય થઈ ગઈ છે અને હવે આ તેલમાં આપણે ડાયરેક્ટ નાખશું પહેલે પીસેલો મસાલો અને પછી નાખશું પાવડર મસાલા. ચાલો, તો હું સૌથી પહેલાં છે ને ત્યાં મસાલો નાખી દઉં, પછી ત્યારબાદ નાખવાનું છે આપણે પાવડર મસાલા, જે સૂકા આપણે નાખતા હોય એ બધાય. ચાલો, આપણે આ મસાલા એડ કરી દીધા છે ને હવે નાખશું આપણે સૂકા મસાલા આપણા. મરચાંની ભૂકી, આ મરચાંની ભૂકી તીખી નથી એટલે જીરીક વધારે નાખી છે, એટલે જ મેં પછી છે ને મરચું પીસવામાં એટલે જ નાખ્યું હતું. અને મીઠું છે ને અત્યારે નહીં નાખીએ આપણે, ઓલમોસ્ટ શાક રંધાઈ જશે ને એટલે એમ કે હવે સાવ એટલે સાવ રંધાવા આવ્યું છે ત્યારે આપણે છે ને તે ચાખી અને જો આપણને લાગ, કેમ કે મેં છે ને ધોવાથી પહેલે અડધી કલાક એક મીઠું ચડાવીને રાખી હતી, ત્યારબાદ મેં મેરિનેટ કરવામાં પણ નાખ્યું છે. એટલે હવે અત્યારે આપણે મીઠું નહીં નાખીએ, હવે પહેલાં આને સારી રીતે પકાવશું આપણે. ઓ સોરી ફ્રેન્ડ્સ, હું તો ભૂલી ગઈ કે હું બ્લોગિંગ કરતી હતી. મસાલો એકદમ પાકી ગયો ને પછી મેં મચ્છી નાખી દીધી અને મચ્છીને બે થોડીક વાર આમ મસાલામાં પકાવીને હવે થોડુંક મેં પાણી નાખ્યું છે. હવે ઢાંકીને એને રાખી દઈશ કે સરસ રીતે છે ને તે એક સરખી આમ મચ્છીને બે સ્વાદ એક થઈ જાય ને એમ કે થોડીક વાર પકાવીશ ઢાંકીને, અને ત્યારબાદ મીઠું ચેક કરી અને મીઠું આપણે જો વધારે ઘટે એવું લાગતું હોય છે ને તો આપણે નાખશું.
ચાલો ફ્રેન્ડ્સ, તો બસ આ અહીંયા સુધીનું હતું આજનું આપણું કંઈક વિડીયો. પસંદ આવ્યું હોય તો એક લાઇક કરી દેજો, આગળ શેર કરી દેજો અને મળીએ કાલે કોઈ બીજા નવા વ્લોગ અથવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, આવજો.